જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જો તમે પણ ઈચ્છતા હોય કે તમારી ઉંમર ઝડપથી ના વધે, તમારી ઉંમર વધારે છે પણ ઉંમર દેખાવી ના જોઈએ, હંમેશા ચહેરામાં ચમક હોવી જોઈએ, શરીર હંમેશા મજબૂત હોવું જોઈએ, હાડકાં હંમેશા મજબૂત હોવા જોઈએ, હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેવા જોઈએ, લાંબુ આયુષ્ય જીવવા માંગતા હોય તો તેના માટેનું એક આયુર્વેદિક જ્યુસ બતાવું છું, જે જ્યુસ પીવાથી તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થશે જે જોઈને તમે પણ ચોંકી જશો. જ્યાં દોસ્તો, વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે આપણી માતૃભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. લેડીઝ હોય કે જેન્ટ્સ અને કોઈ પણ ઉંમરના વ્યક્તિ હોય તે હંમેશા ઈચ્છતા હોય કે તેની ઉંમર ઝડપથી ના વધે અથવા તો ઉંમર વધારે હોય છે પણ દેખાવી ના જોઈએ. તમે જોયું હશે કે અમુક લોકો નાની ઉંમરના હોય છે પણ તે લોકોની ઉંમર છે તે વધારે દેખાય છે, ચહેરાથી, બોડીથી અથવા તો કોઈ પણ રીતે તે લોકોની ઉંમર છે તે વધારે દેખાય છે. તો બધા લોકો ઈચ્છતા હોય છે કે તેની ઉંમર ઝડપથી ના વધવી જોઈએ, એટલે કે તેની ઉંમર વધારે છે પણ ઉંમર દેખાવી ના જોઈએ, ચહેરામાં હંમેશા ચમક રહેવી જોઈએ, હંમેશા તંદુરસ્ત રહેવા જોઈએ, નિરોગી રહેવા જોઈએ, શરીર હંમેશા મજબૂત રહેવું જોઈએ, હાથ પગ હંમેશા કામ કરતા હોવા જોઈએ, તંદુરસ્ત, નિરોગી અને લાંબુ આયુષ્ય જીવવા જોઈએ. તો તેના માટેનું એક આયુર્વેદિક જ્યુસ બતાવું છું, નોટ કરી લેજો. તમારે એક આમળું લેવાનું છે, તેના નાના નાના ટુકડા કરી નાખવાના છે. હવે 10 તેમાં મીઠા લીમડાના પાન, એક નાનો ટુકડો આદુ, એક નાનો ટુકડો ગોળ, 3 કાળા મરી અને 1 ગ્લાસ પાણી. આ બધી જ વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને મિક્સરમાં તેનું જ્યુસ બનાવી લેવાનું છે. દિવસમાં ગમે ત્યારે એક ટાઈમ ભૂખ્યા પેટે તમારે આ જ્યુસ પીવાનું છે. થોડા દિવસ તમે પી લ્યો, તમારા શરીરમાં એવા ચેન્જીસ દેખાશે, એવા બદલાવ દેખાશે જે જોઈને તમે પણ ચોંકી જશો. તમે હંમેશા લાંબુ આયુષ્ય જીવશો. તમારી ઉંમર ભલે વધારે હશે પણ તમારી ઉંમર છે તે નાની દેખાશે, તમારો ચહેરો છે તે હંમેશા ચમકદાર રહેશે, તમે હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહેશો, તમારું શરીર છે તે મજબૂત રહેશે, તમારા હાડકાં મજબૂત રહેશે, તમારું પાચન તંત્ર મજબૂત બનશે અને તમારી ઉંમર ભલે વધારે હશે પણ તમારી ઉંમર છે તે નાની જ લાગશે, તમે હંમેશા યંગ દેખાશો. હજી વાર નુસ્ખો છે તે નોટ કરી લેજો. એક આંબળું લેવાનું છે, તેના નાના ટુકડા કરી તેમાં 10 પત્તા મીઠા લીમડા અને એક નાનો ટુકડો આદુ, એક નાનો ટુકડો ગોળ, 3 કાળા મરી અને 1 ગ્લાસ પાણી, બધી જ વસ્તુને મિક્સ કરી અને જ્યુસ બનાવી લ્યો. દિવસમાં કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે પીવાનું સ્ટાર્ટ કરી દો. તમારા શરીરમાં જબરદસ્ત બદલાવ દેખાશે. 100% અસરકારક આયુર્વેદિક જ્યુસ છે. તમારી ઉંમર વધારે હશે પણ તમે હંમેશા યંગ દેખાશો. વિડીયોને બધાને શેર કરજો, માહિતી બધા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. જય હિન્દ દોસ્તો.